ઓનલાઈન ખરીદી કરતા લોકો માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ચણિયાચોળીની ઓનલાઈન ખરીદી કરી, પરંતુ આવ્યું માત્ર એક શર્ટ. શું જુઓ શું છે સમગ્ર કિસ્સો. Story report by Paresh Budhbhatti.
અ, જયશ્રીબેન કે રંગોલિયા, અ, પ્રિન્સિપાલ તરીકે કામગીરી કરું છું માતુશ્રી એમજી ભુવા કન્યા વિદ્યા મંદિર, જોશીપરા ખાતે. હવે અમારે અ, શાળાની અંદર અ, દીકરીઓ માટે પ્રાચીન રાસ ગરબાની હરીફાઈ હોવાથી એક રિક્વાયરમેન્ટ ઊભી થઈ હતી. એને અનુસંધાને ચણિયાચોળી માટે મેં સર્ચ કરેલું અને ગૂગલમાં સર્ચ કરતા ઇન્ડિયા માર્ટ થ્રુ કોઈ અજાણી વ્યક્તિ પાસે નંબર આવ્યો હોય છે. જીયાબેન પટેલ નામની વ્યક્તિ હતી સુરતની. એણે મને અ, ફોન કરીને જણાવ્યું કે હું તારા વોટ્સએપમાં બધા ચણિયાચોળીના મેસેજ નાખું છું, ફોટોઝ ને સોરી નાખું છું, તો એમાંથી તમે અ, મને ચોઈસ કરીને મોકલો તો એ અને પેમેન્ટ એડવાન્સ કરી દો તો હું તમને થોડાક દિવસમાં પાર્સલ પહોંચાડી દઈશ. અને અગાઉના મારા અનુભવના આધારે સારો અનુભવ હતો, અ, બીજેથી મગાવ્યું હતું તો એટલે અહીંયા મેં વિશ્વાસ કરી, પૂરેપૂરો વિશ્વાસ કરીને એમની પાસેથી આ બધું અ, ખરીદી કરી. હવે પેમેન્ટ કર્યા પછી અ, જુદા જુદા બહાનાઓ તળે કેટલાય દિવસ સુધી પાર્સલ આવ્યું નહીં ને આવ્યું તો એમાંથી માત્ર સો દોઢસો રૂપિયાની કિંમતનો એક શર્ટ નીકળ્યો છે. એકચ્યુઅલી અમારું પેમેન્ટ સાડત્રીસ હજાર પાંચસો પચાસ રૂપિયાનું હતું ને એમાંથી માત્ર શર્ટ નીકળ્યો છે. એટલે ઓનલાઈન પેમેન્ટ જે છે, ઓનલાઈન ફ્રોડ થયેલું છે અને સમાજને ખાસ અપીલ છે લોકોને કે આ રીતે ક્યારેય ખરીદી ઓનલાઈન જે છે એ ન કરે, કારણ કે અને બીજી પણ ઘણી બધી શાળાઓ જે છે એની સાથે આ પ્રકારે આ જ વ્યક્તિ સાથે ફ્રોડ થયેલું છે. પૈસામાં જે અલગ અલગ સ્ટાફ મેમ્બર છે એણે પેટીએમ થ્રુ પેમેન્ટ કરેલું હતું અને મેં યોનો એપ દ્વારા પેમેન્ટ કરેલું હતું.
કોના કેટલું કુલ કેટલું પેમેન્ટ?
અ, મારું પોતાનું જે છે એ વીસ હજાર ત્રણસો પચાસ અને બીજા બે હજાર એટલું પેમેન્ટ છે અને બાકીના બધાયનું છે પંદર હજાર આસપાસ છે સ્ટાફ મેમ્બરનું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.